Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે મુક્ત ઉર્જા, ફ્રી એનર્જી, જેને આપણે ગિબ્સની મુક્ત ઉર્જા એવી રીતે પણ નામ આપી શકીએ, એને લગતા કેટલાક એમસીક્યુને સોલ્વ કરવા પ્રયત્ન કરીએ. પહેલો એમસીક્યુ લઈએ મિત્રો, 283 કેલ્વિન તાપમાને બરફના પીગલનની પ્રક્રિયા માટે ડેલ્ટા જીની નિશાની શું હશે? તાપમાન મહત્વનું છે. કેટલું તાપમાન છે મિત્રો? 283 કેલ્વિન છે, બરાબર છે? 283 કેલ્વિન એટલે તમે જાણો છો એ 10 સેલ્સિયસ થવાનું છે. સેલ્સિયસમાં લખું છું તમારી સમજણ માટે, બહુ સહેલું એમસીક્યુ છે, બરાબર? હવે બરફનું ગલન બિંદુ એ 0 સેલ્સિયસ છે, બરાબર? એટલે કે 273 કેલ્વિન છે. ઓકે, હવે મને કહો તો 283 કેલ્વિન તાપમાને બરફ પીગળશે કે નહીં પીગળે આપમેળે? બરાબર, હું બરફને 283 કેલ્વિન વાળા તાપમાન પર મૂકું તો બરફ એની જાતે પીગળવાનો છે, કારણ કે એનું જે ગલન બિંદુ છે 0 સેલ્સિયસ, એના કરતાં તાપમાન કેવું છે મિત્રો? વધારે છે. તો બરફ આપમેળે પીગળે. આપમેળે થતી બધી પ્રક્રિયાઓ માટે ડેલ્ટા જીનું મૂલ્ય કેવું આવશે મિત્રો? ઋણ આવે. એટલે આ પ્રક્રિયા માટે ડેલ્ટા જીનું મૂલ્ય ઋણ આવશે. ચલો શોધો તો ડેલ્ટા જીનું મૂલ્ય ઋણ ક્યાં છે? તો કયા ઓપ્શનમાં છે? સી ઓપ્શનમાં. એટલે એનો જવાબ થશે સી. ઓકે, બરાબર છે. યાદ રાખજો, ખૂબ મહત્વનું છે. આપમેળે થતી દરેક પ્રોસેસ માટે ડેલ્ટા જીનું મૂલ્ય આપણે ઋણ લઈશું, બરાબર ને? 283 કેલ્વિન તાપમાને બરફ આપમેળે પીગળે છે, એટલે એનો જવાબ આવશે ઋણમાં, બરાબર? સેકન્ડ એમસીક્યુ પર જઈએ મિત્રો. શું છે? ક્યારે કોઈ એક પ્રક્રિયાનો સ્વયંભૂ સ્વભાવ શક્ય ન હોય? પ્રક્રિયાનો સ્વયંભૂ સ્વભાવ શક્ય ન હોય. હમણાં આપણે જોયું હતું પ્રક્રિયા ક્યારે સ્વયંભૂ હોય તો ડેલ્ટા જીની કિંમત ઋણ આવે. ઓકે, ડેલ્ટા જી મુક્ત ઉર્જાનો ફેરફાર ઋણ આવે તો પ્રક્રિયા આપમેળે શક્ય છે. તો ક્યારે શક્ય ન હોય? જ્યારે ડેલ્ટા જીની કિંમત ધન આવે, ઓકે, પોઝિટિવ આવે. કેમ મેળવીશું આપણે એની માટે? તો આપણે ડેલ્ટા એચ અને ડેલ્ટા એસની સાપેક્ષમાં જોવાનું છે. એને સાંકળતું સૂત્ર આ છે, ડેલ્ટા જી બરાબર delta H minus T delta S. હવે આપણે પ્રક્રિયા નથી થવા દેવી અથવા શક્ય ન હોય તેવું શોધવું છે, તો આ મૂલ્ય તો પોઝિટિવ જ આવવું જોઈએ. હવે એ મૂલ્ય પોઝિટિવ ક્યારે આવે? બરાબર વિચારો મિત્રો, એની માટે આપણે શું લેવું પડે? ડેલ્ટા એચની વેલ્યુ તો પોઝિટિવ, ઓકે, માઇનસ ટી. હવે ટી જે છે નિરપેક્ષ તાપમાન છે, એ ક્યારે ઋણ ન હોઈ શકે. તો તમે ડેલ્ટા એસ જે છે એ ઋણ મેળવો અથવા ઋણ આવે, તો આ ઋણ અને આ ઋણ એટલે સ્વાભાવિક છે આખો જવાબ તમારો શેમાં આવશે? પ્લસમાં આવશે, પોઝિટિવમાં આવશે. આ પોઝિટિવ છે, ઓછા ઓછા વત્તા એટલે એ પણ પોઝિટિવ, તો જવાબ તમારો પોઝિટિવ. ફાઇનલી તમને ડેલ્ટા જી કેવો મળશે મિત્રો? પોઝિટિવ મળશે. તો પ્રક્રિયા એ શક્ય જ ન હોય, બરાબર? તો ક્યારે શક્ય ન હોય? તો ડેલ્ટા એચ તમારો ધન આવવો જોઈએ અને ડેલ્ટા એસ તમારો ઋણ આવવો જોઈએ. કયો ઓપ્શન લઈશું મિત્રો? ડી ઓપ્શન લઈશું. આનો જવાબ થશે ડી. ત્રીજા એમસીક્યુ પર જઈએ મિત્રો. ઓટોમોબાઈલમાં થતી નીચેની, અહીંયા શબ્દ મિસિંગ છે મિત્રો, પ્રક્રિયા લખી નાખીએ. નીચેની પ્રક્રિયા માટે Delta H, delta S, delta G ના મૂલ્યો અનુક્રમે કયા હશે? બરાબર, ઓટોમોબાઈલ એટલે સ્વાભાવિક છે કોઈ પણ સ્વયં સંચાલિત વાહન, તમારું ટુ વ્હીલ હોઈ શકે કે ફોર વ્હીલ હોઈ શકે, કોઈ પણ, બરાબર છે. અને એમાં પ્રક્રિયા આપી છે CH8 18, okay, એટલે ઓક્ટેન થયો, એનું દહન કરેલું છે એટલે એમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મળ્યું છે. સમીકરણને આપણે બેલેન્સ કંઈ કરવાની જરૂર નથી, ઓલરેડી બેલેન્સ સમીકરણ છે. બરાબર, સાંભળજો, ઓટોમોબાઈલમાં આપણે કોઈ પણ હાઇડ્રોકાર્બનને સળગાવીએ, આ જનરલી પેટ્રોલનો એક સમઘટક છે, એને સળગાવીએ એટલે શું થશે? તો એમાંથી ઉષ્મા ઉત્પન્ન થશે, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી પણ મળશે. તો ઉષ્મા ઉત્પન્ન થશે, હું એમ બોલ્યો, દહનની પ્રક્રિયા છે એટલે ઉષ્મા તો ઉત્પન્ન થશે, અને ઉષ્મા ઉત્પન્ન થાય એટલે ડેલ્ટા એચની વેલ્યુ મિત્રો કેવી આવશે? તો ડેલ્ટા એચની વેલ્યુ નેગેટિવ આવે. ઉષ્માક્ષેપક પ્રક્રિયા માટે ડેલ્ટા એચ ઓલવેઝ નેગેટિવ હોય, એટલે સ્વાભાવિક છે દહન છે, ડેલ્ટા એચ નેગેટિવ આવશે. હવે જો ડેલ્ટા એસ નેગેટિવ હશે તો ડેલ્ટા એસની વેલ્યુ શું થશે? તો તમે એમ જોઈ શકો, આ દહનની પ્રક્રિયાથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મળે છે. અહીંયા આના મોલ એટલે કે પ્રક્રિયકની સાઈડ ઉપર વાયુ સ્વરૂપના મોલ તમે ગણી લો તો 25 મોલ છે, આના બીજા 25 ને 2 ટોટલ 27 મોલ છે. આપણે ડેલ્ટા એનજીની વાત તમને કરું છું, એટલે કેમ થશે મિત્રો? એનપી માઇનસ એનઆર પ્રમાણે, બરાબર, એનપીમાં પ્રોડક્ટમાં 16 અને 18, તો 16 દુ 32 ને 2 34, બરાબર છે. એટલે 34 માઇનસ આ કેટલા થશે? 25 ને 27, તો અહીંયા આ તમારો ફેરફાર 7, ડેલ્ટા એનજી પ્લસ 7 આવ્યો. તો સ્વાભાવિક છે વાયુ સ્વરૂપના નિપજોની મોલ સંખ્યા મિત્રો વધારે છે, એટલે અવ્યવસ્થા વધશે. અવ્યવસ્થા વધતી હોય ને તો ડેલ્ટા એસની કિંમત પોઝિટિવ મળશે. ઓકે, અને ડેલ્ટા જી, બરાબર. હવે આ જે પ્રક્રિયા છે એ આપમેળે થશે. હા, શરૂઆતમાં આપણે કિક મારવી પડે કે શરૂઆતમાં આપણે એનો સેલ બટન દબાવવો પડે, પણ એક વખત ચાલુ થઈ ગયા પછી આ પ્રક્રિયાની મેળે થશે અને આપમેળે થતી પ્રક્રિયાઓ માટે ડેલ્ટા જીનું મૂલ્ય કેવું આવશે મિત્રો? ઋણ મળે. અને ઋણ મળે એટલે સ્વાભાવિક છે અહીંયા આની વેલ્યુ નેગેટિવ આવશે. તો નેગેટિવ પોઝિટિવ, તો નેગેટિવ પોઝિટિવ નેગેટિવ એવું કયા ઓપ્શનમાં આવે છે મિત્રો? બી ઓપ્શનમાં આવે છે. એટલે આનો જવાબ કયો થશે? બી. ઓકે, ચલો નેક્સ્ટ MCQ પર જઈએ. ચોથો MCQ શું છે? Ag2O solid, એમાંથી 2 ટાઈમ Ag 1/2 O2 પ્રક્રિયા માટે ડેલ્ટા એચનું મૂલ્ય 30.56 કિલો જૂલ પ્રતિ મોલ છે અને ડેલ્ટા એસનું મૂલ્ય 66 જૂલ કેલ્વિન મોલ ઇનવર્સ છે. તો આપેલ કયા તાપમાને, તો આ પ્રક્રિયા કયા તાપમાને થાય ત્યારે મુક્ત ઉર્જાના ફેરફારનું મૂલ્ય શૂન્ય થાય? શું ગણવાનું છે? એ તાપમાન ગણવાનું છે કે જ્યારે મુક્ત ઉર્જાના ફેરફાર એટલે ડેલ્ટા જીનું મૂલ્ય મિત્રો શૂન્ય આવે. આપણી પાસે સમીકરણ છે મુક્ત ઉર્જાના ફેરફારની ગણતરીનું, ડેલ્ટા જી બરાબર Delta H minus T delta S. Okay, હવે ડેલ્ટા જી મારે કેટલો લાવવાનો છે મિત્રો? શૂન્ય લાવવાનો છે. અહીંયા શૂન્ય લખી નાખું તો delta H minus T delta S. હવે શોધવાનું શું છે? તો તમે જોઈ શકો અહીંયા તાપમાન શોધવાનું છે. તાપમાન શોધવું છે એટલે તાપમાનને સૂત્રનો કર્તા બનાવી દીધું, એટલે ટી ડેલ્ટા એસ બરાબર ડેલ્ટા એસ થશે. તો ટી બરાબર શું આવશે મિત્રો? Delta H by delta S. આટલું આપણે કરવાનું છે ટેમ્પરેચર શોધવા માટે ડેલ્ટા એચ. ચલો, ડેલ્ટા એચ કેટલો આપેલો છે? 30.56 કિલો જૂલમાં છે. અને ડેલ્ટા એસ કેટલો છે મિત્રો? 66 જૂલમાં છે. તો પહેલા તમારે એ જોઈ લેવાનું ખાસ કે બે એકમ સરખા છે. ના, અહીંયા બે એકમ સરખા નથી. તમે જોઈ શકો અહીંયા કિલો જૂલ છે અને અહીંયા જૂલ છે. તો હું શું કરું છું, અહીંયા 30 બરાબર અને 30.56 ને 1000 વડે ગુણી નાખું ડાયરેક્ટ, એટલે 30 અને પછી 560, એટલે ટૂંકમાં 30,560 થશે. 1000 વડે ગુણતા ડાયરેક્ટ કર્યું મિત્રો. અને ત્યાર પછી 66 અને ડિવાઇડેડ બાય 66 કરું, 66 કરું એટલે ફાઇનલી એક મને કેલ્વિનમાં એ જવાબ મળશે. કેમ કેલ્વિનમાં જવાબ મળશે મિત્રો? કારણ કે અહીંયા કેલ્વિન ઇન્વર્સ છે, તો સ્વાભાવિક છે અહીંયા તમારા જૂલ અને પ્રતિ મોલ અને અહીંયા પણ તમારા જૂલ, કેલ્વિન અને મોલ, તો જૂલ જૂલ મોલ મોલ ગયા અને કેલ્વિન નીચે છે એટલે ઉપર આવશે, એટલે ફાઇનલ જવાબ તમને જૂલમાં મળશે. ચલો, તો આનો જવાબ મિત્રો સી ઓપ્શન આવશે, 463. તમે આ ભાગાકાર કરશો એટલે ફાઇનલ જવાબ તમને મળશે 463 કેલ્વિન. એટલે કયા તાપમાને મુક્ત ઉર્જાના ફેરફારનું મૂલ્ય શૂન્ય થશે મિત્રો? તો 463 કેલ્વિન તાપમાને આ પ્રક્રિયા માટે મુક્ત ઉર્જાના ફેરફારનું મૂલ્ય શૂન્ય થશે. ઓકે, નવા એમસીક્યુ પર જઈએ મિત્રો. શું છે? 100 સેલ્સિયસ તાપમાને અને એક વાતાવરણ દબાણે, કન્ડિશન બરાબર જોજો, 100 સેલ્સિયસ તાપમાને એક વાતાવરણ દબાણે 1 મોલ પાણી તે જ તાપમાન અને દબાણ ધરાવતી વરાળમાં ફેરવાય છે. તે જ તાપમાન ધરાવતી વરાળમાં પાણી ફેરવાય છે. એટલે અહીંયા શું છે? એક બાજુ H2O છે જે લિક્વિડ સ્વરૂપમાં છે અને એ જ તાપમાન ધરાવતી વરાળમાં એટલે H2O જે છે બરાબર એ ગેસિયસમાં કન્વર્ટ થાય છે. બરાબર, તાપમાન દબાણ સેમ જ છે બંને માટે, 100 સેલ્સિયસ અને વાતાવરણ દબાણ કેટલું છે? 1 ATM. સાદી ભાષામાં કહું તો આ સંતુલનમાં રહેલી પ્રક્રિયાનું સમીકરણ છે. ઓકે, સંતુલનમાં રહેલી પ્રક્રિયા છે. હવે મિત્રો સંતુલનમાં રહેલી પ્રક્રિયા માટે ડેલ્ટા જી જો આપણે ગણવાનો થાય તો તમને ખબર હોવી જોઈએ સંતુલનમાં રહેલી પ્રક્રિયાઓ માટે ડેલ્ટા જીનું મૂલ્ય મિત્રો શૂન્ય આવશે, 0 આવશે, શૂન્ય મળશે. એટલે ઓપ્શન કયો થશે તમારો? D option. યાદ રાખજો બરાબર, એન્ટ્રોપીનો ફેરફાર અને મુક્ત ઉર્જાનો ફેરફાર ડેલ્ટા જી કે ડેલ્ટા એસ સંતુલનમાં રહેલી પ્રક્રિયાઓ માટે કેટલો આવે મિત્રો? હંમેશા શૂન્ય આવે, એટલે કોઈ ગણતરી કરવાની કાંઈ જરૂર પડતી નથી. આગળ છઠ્ઠા એમસીક્યુમાં જોઈએ. સી ગ્રેફાઇટ સોલિડ વત્તા CO2 will give you 2 times CO. પ્રક્રિયામાં ડેલ્ટા એચ 170 કિલો જૂલ છે, ડેલ્ટા એસ 170 જૂલ કેલ્વિન છે, તો કયા તાપમાને પ્રક્રિયા આપમેળે થશે?
ઓકે, એક પ્રોસેસ આપણને આપેલી છે, એ પ્રોસેસ કયા તાપમાને આપમેળે એની જાતે એની મેળે થશે તે આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે, બરાબર? તો એની માટે તમારે પહેલા મિત્રો એવું ધારી લેવાનું અથવા તો એની માટે ડેલ્ટા જીની કિંમત 0 આવે તે તાપમાન શોધવાનું. એટલે આપણું જે સમીકરણ છે ડેલ્ટા જી બરાબર delta H minus T delta S, આ સૂત્ર આપણી પાસે છે મિત્રો. હવે પહેલા હું એ તાપમાન ગણીશ કે જે તાપમાને ડેલ્ટા જીની કિંમત 0 આવે. તો ડેલ્ટા જીની કિંમત મારે 0 લાવવાની છે. ડેલ્ટા જીની કિંમત 0 લાવવી પડે તો આવી રીતે થશે, બરાબર? તો મને સૂત્ર આવું મળવાનું, આગળ પણ આપણે કરેલું છે જરા. ડેલ્ટા એચ બરાબર શું થશે? T delta S. તો ટી બરાબર delta H minus delta S આવું આપણને મળશે. ઓકે, અને આની માટે ચલો તો મિત્રો હવે ડેલ્ટા એચ અને ડેલ્ટા એસની કિંમત જોઈએ. ડેલ્ટા એચની કિંમત એ આપણને 170 કિલો જૂલમાં છે અને ડેલ્ટા એસની કિંમત 170 જૂલ છે. ઓકે, તો શું કરીશું? સ્વાભાવિક છે કે 170 ગુણ્યા 1000 કરીએ એટલે પાછળ 3 મીંડા આવે અને ડેલ્ટા એસ છે ને 170 છે, તો અહીંયા 170 આપણે લખી નાખીએ. ઓકે મિત્રો, બંને જૂલમાં આવી ગયા, એક મીંડું અહીંયાથી ગયું, એક મીંડું અહીંયાથી ગયું અને 17 ને ઉપર કેટલા છે? 17,000, તો તાપમાન થશે 1000 અને આવશે એ કેલ્વિનમાં. તો અહીંયા જ્યારે ડેલ્ટા જીની કિંમત 0 હોય ત્યારે ટેમ્પરેચર આપણને કેટલું મળ્યું મિત્રો? 1000 કેલ્વિન. હવે વાતને જરાક તમે બરાબર પકડજો. આપણી પાસે સૂત્ર આ છે, ડેલ્ટા જી બરાબર delta H minus T delta S. Okay, હવે મારે જો ડેલ્ટા જી નેગેટિવ લાવવો હોય ને તો મારે આ પાછળવાળું પદ એ વધુ લાવવું પડે, ઋણ વધારે લાવવું પડે, નેગેટિવ વધારે લાવવું પડે. તો ટી એ લઉં છું, ટી બરાબર કેટલા લઉં? 1000 કેલ્વિન લઉં તો જવાબ 0 આવે છે. તો જો મારે ડેલ્ટા જીની કિંમત ઋણ લાવવી હોય તો ટી ડેલ્ટા એસ વાળું પાછળનું પદ વધારે લાવવું પડે. તો ટેમ્પરેચર મારે શું કરવું પડે? 1000 કેલ્વિન કરતા ઓછું લેવાનું કે વધારે લેવાનું? બહુ સીધી વાત છે. અહીંયા જો 1000 કેલ્વિન લઈએ છીએ તો ડેલ્ટા જી 0 આવે છે, તો મારે ટેમ્પરેચર સ્વાભાવિક છે 1000 કેલ્વિન કરતા વધારે લેવાનું. એટલે ટેમ્પરેચર જો મોર દેન 1000 કેલ્વિન લઈએ તો આપણને ડેલ્ટા જીની કિંમત નેગેટિવ મળશે અને પ્રક્રિયા આપમેળે થશે. તો આપણે ઓપ્શનમાં શું શોધવાનું છે કે જેમાં તાપમાન 1000 કરતા વધારે હોય. તાપમાન 1000 કરતા વધારે તમને એક જ જગ્યા પર દેખાય છે સી ઓપ્શનમાં, એટલે આનો જવાબ મિત્રો સી થશે. આવા દાખલા પણ પૂછી શકાય. ઓકે, આગળ વધીએ, નવા એમસીક્યુ પર જઈએ. સાતમા એમસીક્યુ, 25 સેલ્સિયસ તાપમાને પ્રક્રિયામાં PCl5 gaseous PCl3 gaseous વત્તા Cl2 PCl5 ની વિઘટનની પ્રક્રિયા છે, એની માટેનો સંતુલન અચળાંક KP 1.8 into 10⁻⁷ છે. તો આ પ્રક્રિયા માટે પ્રમાણિત મુક્ત ઉર્જાનો ફેરફાર ડેલ્ટા જી 0નું મૂલ્ય કેટલું થશે એ કેલરીમાં ગણો.
બરાબર છે? આ શેમાં ગણવાનું છે? કેલરીમાં. ઓકે, તો આપણે દાખલો ગણીએ. તો આની શરૂઆત કેમ કરીશું મિત્રો? આપણે મુક્ત ઉર્જાના ફેરફાર મેળવવાના છે કેપી ઉપરથી. તો સ્વાભાવિક છે, આપણી પાસે સૂત્ર આ છે, ડેલ્ટા જી બરાબર માઇનસ RT LN કે. અહીંયા કે ને બદલે કેપી છે તો આપણે કેપી લખી લઈશું. ઓકે, હવે અહીંયા આપણે -2.303 RT log શું થશે મિત્રો? કેપી. ઓકે, કિંમત મૂકીએ 2.303. આરની કિંમત શેમાં દાખલાનો જવાબ લાવવાનો છે? યાદ રાખજો, કેલરીમાં, એટલે 8.314 નહીં મૂકું, 1.987 મૂકીશ. 1.987 મૂક્યા. ટેમ્પરેચર કેટલું છે? 25 સેલ્સિયસ, એટલે 298 કેલ્વિન છે. ઓકે, અને ગુણ્યા લોગ શું થશે મિત્રો? 1.8 into 10 raise to -7 છે. ઓકે, આનું તમને જરા ખબર જ હશે લોગ કેમ જોવાતા હશે, છતાં આપણે એક વખત જોઈ લઈએ. તો આમાં તમારે આમ કરવું પડશે કે log 1.8 plus log 10 raise to -7, આનો લોગ 0.2552 આવશે મિત્રો, વત્તા, બરાબર, આનું થશે 12 7.4 ટાઈમ 0 અને આની બાદબાકી, બરાબર, -6.7447. ઓકે, આ લોગ 1.8 આટલું આવ્યું, આ 10 રેસ ટુ -7નું આટલું ને પછી એ બેની બાદબાકી કરીએ એટલે જવાબ -6.7447. એ આપણે મૂકીએ એટલે -2.303 into 1.987 into 298 into આ લખીએ, કેટલું છે મિત્રો? -6.7447. અને ફાઇનલ કરીએ, આ બધાનો ગુણાકાર કરીએ એટલે જવાબ આપણને કેલરીમાં આવશે અને એનો જવાબ આવશે મિત્રો અહીંયા, બરાબર, આ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, 9197.5, બરાબર, 97.5 કેલરીમાં જવાબ આવશે. ઓપ્શન થશે એ. ઓકે, ત્યાર પછી આગળ વધીએ મિત્રો, આઠમો MCQ, આપમેળે થતી પ્રક્રિયાઓ માટે ડેલ્ટા જી ઝીરો, સંતુલન અચળાંક કે અને ઈ ઝીરો સેલના મૂલ્યો અનુક્રમે નક્કી કરો. આ ત્રણના વેલ્યુ આપણે એને કહેવાના છે. બહુ સીધી વાત છે. આપમેળે થતી પ્રક્રિયા હોય, બરાબર, તો પ્રમાણિત મુક્ત ઉર્જાનો ફેરફાર એ તમને નેગેટિવ મળશે, ઋણ આવશે. ઓકે, હવે આ જો ઋણ આવતો હોય તો સંતુલન અચળાંક વાળું હમણાં આપણે સૂત્ર લખેલું, ડેલ્ટા જી ઝીરો બરાબર માઇનસ RT LN કે, અથવા તમે આ પણ સૂત્ર લખી શકો -2.303 RT log K, બરાબર. હવે આ તમારે જવાબ જો નેગેટિવ લાવવો હોય ને મિત્રો, આ ડેલ્ટા જી તમારે સ્વાભાવિક છે, આપમેળે થતી પ્રક્રિયાઓ માટે ડેલ્ટા જી નેગેટિવ આવશે. ઓકે, તો તમારે આ જવાબ નેગેટિવ લાવવો હોય તો તમારો કે જે છે એ મોર ધેન 1 હોવો જોઈએ.
કેની કિંમત એક કરતા વધારે હોવી જોઈએ. ઋણ નથી બોલતો, ધન નથી બોલતો, કેની કિંમત એક કરતા વધારે હોવી જોઈએ. ધ્યાન આપજો મિત્રો, કેની કિંમત એક કરતા વધારે હોય ને એટલે એનો લોગ પોઝિટિવમાં આવે, અને લોગ પોઝિટિવમાં આવે એટલે આ ઋણ નિશાની એમને એમ જળવાઈ રહે. એટલે ડેલ્ટા જીને જો મારે ઋણ લાવવો હોય તો મારે કેની વેલ્યુ એક કરતા વધારે લાવવી જોઈએ, બરાબર? અને આપણે ઈ ઝીરો સેલની વાત કરીએ તો એનું બી સૂત્ર છે -NF E zero cell. એમાં પણ મારે તમને એ જ વાત કરવી છે કે જો આપણે ડેલ્ટા જીની કિંમત નેગેટિવ જ લાવી હોય તો ઈ ઝીરો સેલ જે છે તમારો મિત્રો, એ તમારો પ્રમાણિત વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ, એની કિંમત પણ કેવી મળવી જોઈએ તમને? પોઝિટિવ જ મળવી જોઈએ. જો એની કિંમત નેગેટિવ આવી તો નેગેટિવ નેગેટિવ પ્લસ થઈને ડેલ્ટા જી તમારો પ્લસ થઈ જશે. આપણે તો ડેલ્ટા જી નેગેટિવ લાવવાનો છે. તો શું ફાઇનલ કર્યું? ડેલ્ટા જીની કિંમત આપણે શું લાવવી પડશે? નેગેટિવ. સંતુલન અચળાંકની કિંમત એક કરતા વધારે અને ઈ સેલની કિંમત કેવી લાવવી પડશે? પોઝિટિવ. એટલે કયો ઓપ્શન સેટ કરશું મિત્રો? બી ઓપ્શન એનો જવાબ થશે. જવાબ આવવો જોઈએ બી. ઓકે, ચલો મિત્રો, હવે જઈએ એના પછીના નવમા MCQ ઉપર. શું છે નવમું MCQ? 298 kelvin તાપમાન અને 1.1 પ્રમાણિત કોષ પોટેન્શિયલ ધરાવતા કોષમાં નીચેની પ્રક્રિયા થાય છે, તો પ્રક્રિયા માટે ડેલ્ટા જી ઝીરો પ્રમાણિત મુક્ત ઉર્જાનો ફેરફારનું મૂલ્ય કેટલું હશે તે આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે. એફની કિંમત 96,500 કુલમ જે આપણે રેગ્યુલરલી લઈએ છીએ, બરાબર? અને આપણને અહીંયા 4.184 જૂલ બરાબર 1 કેલરી, કારણ કે જવાબ તમને જોઈ શકો કેલરીમાં આપેલો છે. પ્રક્રિયા છે Zn Cu plus ટુમાંથી Zn plus two અને Cu oxidation રિડક્શનની પ્રક્રિયા છે, રેડોક્સ પ્રક્રિયા છે. ઓકે મિત્રો, તો આની માટે આપણે ડેલ્ટા જી ઝીરો ગણવું હોય તો આપણી પાસે સૂત્ર રેડી જ છે. શું છે સૂત્ર? ડેલ્ટા જી ઝીરો બરાબર માઇનસ એન એફ પ્રમાણિત કોષ ઈ ઝીરો સેલ, આવું આપણને થશે. ઓકે, હવે આમાં એનની ગણતરી કેમ થાય? તો આ ઓક્સિડેશન રિડક્શનની પ્રક્રિયામાં ઇલેક્ટ્રોન કેટલા ઇલેક્ટ્રોન મેળવે ગુમાવે તે જોવાનું. જેમ કે આ પ્રક્રિયાની અંદર Zn છે ને એનું ઓક્સિડેશન થઈને Zn plus two ને મિત્રો ટુ ઇલેક્ટ્રોન મુક્ત કરશે, જ્યારે Cu plus two જે છે એ બે ઇલેક્ટ્રોન સ્વીકારીને Cuમાં કન્વર્ટ થશે. ઓકે, એટલે પ્રક્રિયા ફાઇનલ આ જ છે ને, Zn Cu plus two will give you Zn plus two વત્તા Cu. તો આની અંદર કેટલા ઇલેક્ટ્રોનની હેરફેર અથવા સાદી ભાષામાં કહું તો વહીવટ થાય છે, કેટલા ઇલેક્ટ્રોન ગુમાવાઈને મેળવાય છે? તો બે ઇલેક્ટ્રોન, એટલે એન બરાબર બે લઈશું મિત્રો. ઓકે, હવે આમાં કિંમતો આપણે મૂકતા થઈએ. ડેલ્ટા જી ઝીરો બરાબર એનની કિંમત આપણે બે આવી રીતે ગણી અને એફની કિંમત એ 96,500 ઓલરેડી આપણને આપેલી છે, ન આપેલી હોય તો પણ આપણને ખબર જ છે. ઈ ઝીરો સેલ એ 1.1 છે. ઓકે, હવે આનો એકમ 96,500 કુલમમાં છે અને 1.1 વોલ્ટમાં છે, એટલે તમારો જે જવાબ આવશે મિત્રો, આનો જવાબ નિયર અબાઉટ 212300ની આસપાસ આવે છે, પણ કુલમ ઇન્ટુ વોલ્ટ એટલે જવાબ જૂલમાં આવે છે.
પણ તમને અહીંયા કીધું છે જવાબ જૂલમાં નથી લાવવાનો, તમારે જવાબ કેલરીમાં લાવવાનો છે. તો ખાલી આટલું જ કરવાનું રહેશે મિત્રો. ડેલ્ટા જી ઝીરો બરાબર -212300 divided by 4.184, આટલું આપણે કરીશું એટલે 4.184 વડે એને ભાગી નાખીએ ને મિત્રો, તો આનો જવાબ આપણને શેમાં મળશે? તો આનો જવાબ કેલરીમાં મળશે. અને એ ભાગાકારનો જવાબ નિયર અબાઉટ અહીંયા આપેલું છે એ ઓપ્શનમાં 50740.9 કેલરી જેટલો, એટલો ઓપ્શન થશે એ, આનો જવાબ આવશે એ મિત્રો. એટલો જવાબ લગભગ એનો મળશે. ઓકે, ચલો ત્યાર પછી 10મું MCQ છે મિત્રો, વિદ્યુત રાસાયણિક પ્રક્રિયાનો E0 cell 0.80 volt હોય તો ડેલ્ટા જી અને સંતુલન અચળાંક કેને કેવી રીતે ચિહ્નિત કરશો? આપણને અલગ અલગ ચિહ્ન આપેલા છે, પ્લસ માઇનસના છે, ગ્રેટર ધેન લેસ ધેન 1 આપેલા છે. બહુ સિમ્પલ દાખલો થયો મિત્રો. E0 cell જે છે, બરાબર, એ 0.80 વોલ્ટમાં આપેલો છે, એટલે કે એની વેલ્યુ પોઝિટિવ આપી છે. ઓકે, હવે જો એની કિંમત પોઝિટિવ આપેલી હોય તો બહુ સમજી શકો તેવી વાત છે કે ડેલ્ટા જી ઝીરો એને આપણે આની સાથેનો સંબંધ લખીએ N F E zero cell. Okay, તો એન અને F it will be never negative, એ ક્યારે ઋણ ન હોઈ શકે. તો સ્વાભાવિક છે આ કિંમત પોઝિટિવ છે, આ બધા આંકડા પોઝિટિવ થશે, તો તમારો ડેલ્ટા જી ઝીરો કેવો આવશે મિત્રો? તો એની કિંમત તમને નેગેટિવ મળશે. ઓકે, નેગેટિવ મળશે એટલે સ્વાભાવિક છે આ બી ઓપ્શન ને સી ઓપ્શન તો કટ જ થઈ ગયા. ઓકે, કારણ કે એની અંદર ડેલ્ટા જીની કિંમત પોઝિટિવ આપી તો આપણે એને કાઢી નાખ્યા. હવે કેની કિંમત માટે આપણને આ સૂત્ર ખબર છે, delta G zero is equal to -2.303 RT log K. Okay, એટલે મારે કે જો મેળવવાનો હોય ને મિત્રો, તો મારે આમ બતાવવું પડશે ડેલ્ટા જી ઝીરો છેદમાં -2.303 RT અને લોગ જે છે આ બાજુ આવે એટલે એના એન્ટીલોગ થઈ જાય. ઓકે, હવે આ મારે કોનો એન્ટીલોગ જોવાનો થશે મિત્રો? Delta G zero. હવે ડેલ્ટા જી ઝીરો જે છે એની વેલ્યુ આપણે ઉપર ગણી તે પ્રમાણે નેગેટિવ આવશે, એની વેલ્યુ નેગેટિવ છે, બરાબર, અને છેદમાં પણ જે આવે છે એ પણ નેગેટિવ છે. એટલે તમારે અહીંયા કે માટે એન્ટીલોગ કોનો જોવાનો થશે? પોઝિટિવનો. અને પોઝિટિવનો એન્ટીલોગ એટલે કેની વેલ્યુ એ મોર ધેન 1 આવશે, કેની વેલ્યુ 1 કરતાં વધારે આવશે. એટલે જવાબ શું થશે? ડેલ્ટા જી ઋણ અને કેની કિંમત 1 કરતાં વધારે. કયો ઓપ્શન પસંદ કરશો મિત્રો? તો જવાબ થશે એ. એટલે આ વિકલ્પનો જવાબ આવશે એ. ઓકે મિત્રો, તો આપણે આ વિડીયોમાં મુક્ત ઉર્જાને લગતા કેટલાક MCQ જોયા. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.